બૌદ્ધિક સંપદા અધિકાર હેઠળ નીચેનામાંથી શેનો સમાવેશ નથી થતો? સેન્સરશીપ. તમે પોલ ઓટલેટને નીચેનામાંથી શેની સાથે જોડશો? એફઆઈડી. બરોડા રાજ્યની ગ્રંથાલય પ્રવૃત્તિની સાથે નીચેનામાંથી કઈ વ્યક્તિ જોડાયેલ હતી? વિલિયમ એ બોર્ડન. નીચે આપેલા વિકલ્પોને જોડો. આઈએએસ એલઆઈસી ઓગણીસો ને પંચાવન પંચાવનમાં, એએલએ અઢારસો છોતેરમાં, આઈએલએ ઓગણીસો તેત્રીસમાં, એઝલિપ ઓગણીસો ને ચોવીસમાં. યુએપી પ્રકાશનોની વૈશ્વિક ઉપલબ્ધતા કોનો કેન્દ્રસ્થ કાર્યક્રમ છે? ઇફલા. નીચે આપેલા વિકલ્પો જોડો. Who's Who of Indian Writers એ શું છે? Biographical sources. Bennett's Reader's Encyclopedia, Literary Guide. Keesing's Record of World Records, New Digest. India Reference Annual, Yearbook. નીચેનામાંથી કયું માહિતીનું દ્વિતીયક સ્ત્રોત છે? સાર સંક્ષેપ સામાયિક. વિકલ્પોને જોડો. Text file format P D F, audio file format M P three, e books Project Gutenberg, bibliographic database INSPEC. નીચેનામાંથી કઈ અદ્યતન અવબોધન સેવા નથી? સાહિત્ય શોધ. નીચે આપેલા વિકલ્પોને જોડો. એનટીસી ટ્રાન્સલેશન સર્વિસ આપે છે. કરંટ કન્ટેન્ટ એ કરંટ અવેરનેસ સર્વિસ છે. બીએનબી એ બિબ્લિયોગ્રાફિક સર્વિસ છે. લીઝા એ એબ્સ્ટ્રેક્ટિંગ સર્વિસ. નીચેનામાંથી કઈ માહિતી દૃઢીકરણ સેવા નથી? વાંગ્મય સૂચિગત સેવા. યુનિવર્સલ ડેસિમલ ક્લાસિફિકેશન છે બહુધા મુખક્ય પદ્ધતિ. પ્રલેખોના વર્ગીકૃત અભિગમ માટે નીચેનામાંથી શેનો પ્રયોગ કરવામાં આવે છે? ડીડીસી. જ્યારે ગ્રંથનો કર્તા ન હોય પરંતુ બે સંપાદકો અને એક રેખા ચિત્રકાર હોય ત્યારે એ એ સીઆર ટુ પ્રમાણે મુખ્ય સંલેખ કોના નામથી તૈયાર કરવામાં આવે છે? આખ્યાન. યુનિટર્મ નિર્દેશીકરણ પદ્ધતિ સાથે જોડાયેલું નામ? ડેરિક ઓસ્ટિન. નીચે આપેલા વિકલ્પોને જોડો. શૃંખલા નિર્દેશીકરણ એસ આર રંગનાથન દ્વારા, પ્રીસી ડેરિક ઓસ્ટિન દ્વારા, ક્વિક હાન્સ પીટર લૂન દ્વારા, ઉદ્ધરણ નિર્દેશીકરણ યુજીન ગારફિલ્ડ દ્વારા. નીચેનામાંથી કઈ યુક્તિ પંક્તિમાં સ્વાગતશીલતા મેળવવા માટે ઉપયોગમાં લેવામાં આવે છે? ખાલી અંક પદ્ધતિ. નીચેનામાંથી શું માનકો સાથે જોડાયેલ નથી? આઈએનઆઈએસ. ઓપન સિસ્ટમ ઇન્ટરેક્શનમાં કેટલા સ્તર હોય છે? સાત સ્તર. ડેટા કમ્યુનિકેશન માટે ઉપયોગમાં લેવામાં આવતી પ્રમુખ સ્વિચિંગ પદ્ધતિ કઈ છે? Packet switching system. માહિતીના ટ્રાન્સમિશન સંદર્ભે બેન્ડવિડ્થ પદ શું દર્શાવે છે? ચેનલની ક્ષમતા. ઇન્ટરનેટ સાથે જોડાણ માટે ઉપયોગકર્તા નીચેનામાંથી શેનો ઉપયોગ નથી કરતા? મલ્ટીપ્લેક્સિંગ. પરંપરાગત ટેક્સ્ટની મર્યાદાઓ હાઇપર ટેક્સ્ટ દૂર કરે છે, ખાસ કરીને તેની લિનિયારિટી. સર્ચ એન્જિન એટલે શું? Document retrieval system. Operating system Unix છે. ડિજિટલ લાઇબ્રેરી સોફ્ટવેર કયું છે? Greenstone. Library management software LibSass. Metadata standard માટે ડબલિન કોર. શાળાના વિદ્યાર્થીઓ દ્વારા ઇન્ટરનેટના ઉપયોગ વિશે માહિતી મેળવવા માટે યોગ્ય સંશોધન પદ્ધતિ કઈ છે? સર્વેક્ષણ પદ્ધતિ. નીચેનામાંથી કઈ શોધ વ્યૂહરચનામાં બુલિયન ઓપરેટરનો ઉપયોગ કરવામાં નથી આવતો? ટ્રંકેશન. જ્યારે ડેટામાં સમાવિષ્ટ એક ડેટમનું મૂલ્ય અન્યની સરખામણીમાં એકાંતિક હોય છે ત્યારે તે શેના મૂલ્યને અસર કરે છે? મધ્યક. બાયોકેમિસ્ટ્રી શેનું ઉદાહરણ છે? ફ્યુઝન. લોટકાનો કાયદો સંબંધિત શું છે? લેખકની ઉત્પાદકતા. રાજા રામમોહન રાય લાઇબ્રેરી ફાઉન્ડેશન ભારત સરકારની કેન્દ્રીય એજન્સી છે જે સાર્વજનિક ગ્રંથાલય સેવાઓ અને પદ્ધતિને સહાયતા કરે છે. ઇન્ફ્લિબનેટના પ્રાયોજક કોણ છે? યુજીસી. ઉપયોગકર્તા શિક્ષણ કાર્યક્રમ હેઠળ નીચેનામાંથી શેનો સમાવેશ નથી થતો? ઉપયોગકર્તા અભ્યાસ. સાર્વજનિક ગ્રંથાલય માટે નીચેનામાંથી શું સાચું નથી? તે રાષ્ટ્રીય વાગ્મય સૂચિ તૈયાર કરે છે. નિસ્કેટ કોનું સંયોજન છે? ઇન્સ્ટોક અને નિસ્કોમ. વર્તમાન સમયે આઈએસબીએનમાં કેટલા અંકો છે? તેર. એસડીઆઈનું પૂરું નામ Selective Dissemination of the Information. Bibliographic classification રચનાકાર કોણ છે? બ્લિસ એચ ઈ. નીચેના આપેલા વિકલ્પને જોડો. Elton Mayo, Hawthorne Studies, Frederick Herzberg, Motivation Factor in Management, F W Taylor, Scientific Management, Douglas McGregor, Theory X and Y. ત્રિપત્રક પદ્ધતિના રચનાકાર એસ આર રંગનાથન.
નીચે આપેલા વિકલ્પોને જોડો. સ્ટાઇલ મેન્યુઅલ અહેવાલ લેખન માટે, આવર્તન વિતરણ ડેટા પૃથ્થકરણ, પાઈ ચાર્ટ ડેટા પ્રસ્તુતિકરણ, મુલાકાત ડેટા પ્રાપ્તિ માટે. પુસ્તકોના પ્રકાશન પૂર્વે તેના સૂચિકરણની પદ્ધતિ એટલે પૂર્વ પ્રકાશન સૂચિકરણ. વર્તમાન સમયમાં એજલિબનું પૂરું નામ શું છે? Association for Information Management. ઇફલાનું મુખ્ય મથક હેગ. નીચે આપેલા વિકલ્પોને જોડો. ઈ લા New Delhi, A L A Chicago, L A London, I S L I C Calcutta. આરઆરએલએફનું અધિકૃત પ્રકાશન ગ્રંથાનો. લાઇબ્રેરી ઓફ કોંગ્રેસની સ્થાપના અઢારસોમાં. નીચેનામાંથી કયું સર્ચ એન્જિન નથી? અમેઝોન. ન્યૂનતમ ખર્ચમાં વધુમાં વધુ સંખ્યા માટે ઉત્તમ વાંચનનો સિદ્ધાંત આપનાર Melvil Dewey, sorry C W Hansen. સંસાધનોની ભાગીદારી એટલે બધા સ્ત્રોતો, સેવાઓ, સાધનો અને કર્મચારીઓની ભાગીદારી.